આપણા પૌવા બટેટા કપલેટ આમ જો.
એમ પણ દુકાન જેવા બનાવ્યા ને.
મસ્તીના બની ગયા છૂટા છૂટા હો. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે નવા વિડીયોની શરૂઆત કરી દીધી મિત્રો. નમી નિંદી છે આજ તલ્લી, એટલે અત્યારે તો વહી આવશે અમે નાસ્તો કરવા. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈ. તમે પણ બધા વહી આવો. તો અમારા કાજલબેન કે નાસ્તો કરવો છે, અમે કે હાલો નાસ્તો કરવા. તો આવી ગયા નાસ્તો કરવા. તો હારો વિડીયો બન્યા રહેજો. તો બે ગયા છે એમ નાસ્તો કરવાના. મારે કાજલ જો જો.
નાસ્તો કરવા ભૂખ લાગી.
તલ્લી નિંજી કા વેલા લાગી ગયેલા હતા કે નહીં, એટલે.
એટલે ભૂખ લાગી એટલે નાસ્તા કરવા.
નાસ્તો કરવા. તો આપણે જો કાલ ધાણા પીલી નાખ્યા છે, હાથ વાળીને ફૂકણી બધે. આજ આપણે નીંદવા મળ્યા છે તલ્લી કેમ. તો હાલો મિત્રો, ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. તો જવા દે તલ્લી. તો આપણે બપોર સુધી તલ્લી નીંદતા હતા અને બપોર પછી અમે કેવું કામ ગોતેલું છે કાકા જો.
મેથીનું કામ છે, મેથી.
હાલો ફટાફટ અમારે છે ને મેથી ધોકાઈ નાખવાની છે. તો જો આવી રીતની ધોકાવે છે.
આમાં જ હોય ને?
એમ જ હોય.
ત્યાં તો લુગડા ધોવાનો ધોકો લઈ લીધો મેં.
લુગડા ધોવાનું ને પછી વાટવાના છે અમારે લીલા લીલા ઘઉં. વાટશે ત્યારે બતાવશે, ત્યારે વિડીયો બનાવ્યો.
પાઠવા દો.
હા, આ અમારે કટર આવવાનું છે એટલે આ લીલા લીલા વાઢ નાખી એમ, એટલે સુકાઈ જાય. આમાં જ હોય ને વાઢવાના.
એનો કોક બનાવી નાખી કા?
હા, આનો કોક જ ન બને પણ આનો બને.
આનો બને જ ને.
હા.
એક અહીંયા વાટે દો. આને ઉજળા રાખ્યા ને આને લીલા પડે.
એવું નથી, આ તો મારા.
હા, તો એક બે દીમાં અનબોક્સિંગ કરવાનું છે કા કાજલ?
હા.
અમારે કાજલ રૂપિયા રૂપિયા રમશે.
હા હો, રૂપિયા રમવાનું છે.
મહેનત કરી બીજા, રૂપિયા બીજા લીધા.
મેં મહેનત જ નથી કા ઘઉંમાં?
એટલે જ તો.
એટલે મારે રમવાનું છે.
એ તો કહું તમને.
એવું કામ છે આપણું. ધંધો બીજા કરે, રૂપિયા બીજા રમે.
વાપરી બીજા છે.
વાપરી બીજા જાય.
હાલો વિડીયો બન્યા રહો.
ફટાફટ વાટી લઈ કાજલ.
ફટાફટ આમ ફરીને આમ ફરીને આમ ફરીને આમ ફરીને અહીંયા પાછા નીકળી, પછી તમને મળી. નાઈન ધોઈને થઈ ગયા ફ્રેશ, કેમ કે બધું કામ હતું એ કામ થઈ ગયું ફિનિશ. કેમ કે બપોર પહેલાં આપણે તલી નીંદતા હતા, તલી કપલેટ નીંદાઈ ગઈ. પછી તુવેરા પણ ફરતી લીલા લીલા તક છોડવા ઊભા હતા, એવડું લેતા હતા, બધું થઈ ગયું કપલેટ. નાઈન ધોઈને થઈ ગયા છે ફ્રેશ. બધા એ તો અડધા વાઢે છે. હા, વાટતા ને આપણે નાવા વઈએ, કેમ કે તડકો એવો મિત્ર પડ્યો ને પવન એવો છે, વિડીયો બનાવવાનું મન જ નથી. એક ધારો પવન ફફડાટી બોલાવે, વિડીયોમાં અવાજ આવે પવનનો એટલે મજા ન આવે વિડીયો બનાવે. તોય મને એમ થયું કે આજ થોડીક ક્લિપ લઈ લઉં, કેમ કે તલી બપોર પહેલાં નીંદતા હતા, પછી મેથી ટીપી, પછી ઘઉંની ફરતા હેઠા પડા તક અમુક છોડવા લીલા હતા એ વાઢ્યા છે, એવું કમ્પ્લીટ કર્યું છે. ને બે દી પછી આપણે આમાં મેકવાનું છે કટર ઘઉંની અંદર, તો એ પણ વિડીયો લેશું. હાલો વિડીયો બન્યા રહો.
ફટાફટી લાઈક કરો, લાઈક.
મિત્રો, તો જો ઘઉં ને એવું વાટ નાખ્યું છે ને આપણે પણ નાઈન તૈયાર થઈ ગયા. કેમ કે એ કહેતા હતા ને કે હું અહીંયા નાઈન ફ્રેશ થઈ ગયો, તો આપણે પણ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. કેમ કે એમ થોડાક વાટવા નતા ને એટલે વહી ગયા હતા ને કે મારે કડવા મળ્યા એટલે મારે નાવા જા.
તરબૂચ નીકળ્યું કાચું
નાવડા લોકો જો તરબૂચ મળે છે. કેમ કે મારા પપ્પા ગયેલા હતા ધોરાજી, તો ધોરાજીથી લાવ્યા તરબૂચ.
કાચું નીકળ્યું કાચું.
નિહાળીએ પણ વહી આવ્યા છે ને પછી હું બટેટા લાવી નાખેલા છે. તો આજ પ્રોગ્રામ હેનો કરવાનો છે બટેટાનો? જો એમ કે છે બટેટા પૌવા કરવાના છે એમ. અમારે કિશન બટેટા પૌવા ખાવા.
મારે તું ખાવો છો, મારે તું ખાવો છે.
હે હા, તો બે બેનું નિશાળેલી વહી આવ્યું છે અને હવે આપણે છે ને રસોઈ ઉપર લાગવું છે મિત્રો.
વોટરમેલન લઈને બેસી ગયા.
અને અત્યારે હું પેલા તરબૂચ મળે ને ઉનાળામાં, એટલે પેલા થોડુંક તરબૂચ ખાઈ લેવાનું છે. મારા પપ્પા લાવેલા છે ને તો ફટાફટ ખાઈ લઈ તરબૂચ. તો હાલો બધા તમે તરબૂચ ખાવા. સારું, તો વિડીયો બનાવ્યો. ભાઈ જો બટકા સરસ મજાના પાડી દીધા છે. હવે નિમક નાખીને ખાવાના જ રે. હજી થોડીક શીરું છે કારુતિકા, થોડીક છે, પછી હમણાં ખાંસર.
હા, જો.
અમારે જો ભાઈ એકદમ કે મામ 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 મામ, એને બહુ ખાવું તરબૂચ. આપો એને એકદમ જલ્દી. જો તો બધા તરબૂચ ખાવા બેસી ગયા છે.
મીઠું નાખવાનું બાકી.
અમારે કિશુબેન જો કે મીઠું નાખવાનું બાકી છે.
મીઠું બોલીને બેઠી. કારે બટકા થાય, કારે મીઠું નાખે, કારે પેટમાં જાય.
તો ડીશ આજ કઈ નથી, બરફમાં નથી મેકવાની, ડાયરેક્ટ ખાઈ જવાનું છે. કેમ ઋતિકાબેન?
હા.
અમારે ઋતિકાબેન જો જલ્દી જલ્દી આમ જો કેમ. તો સારું, વિડીયો બનાવ્યો. મિત્રો, તો જો આપણે એટલા બટેટા બાફી નાખવાના છે, કેમ કે પૌવા બટેટા કરવાના છે કે નહીં, એટલે તો હાલો ફટાફટ બટેટા બાફવા મૂકી દઈને. અમારા રવિભાઈ જો રમણ ભમણ કરે છે. તો હાલો ગાય ઘા ગેસ ઉપર બાફી નાખી, જ્યાં સુધી વીડિયો બનાવ્યો બધી કમ્પ્લીટ થાય પછી તમને બતાવી. તો કિશન પપ્પા છે ને ભૂંગળા તળવા મળ્યા છે ને આપણે બટેટા ને એવું સરસ મજાનું બફાઈ ગયું છે. આમ જો કેમ
ઓ ધોરાજીના ભૂંગળા બટેટા.
ધોરાજી ના,
ઓ નામની બનાવી છે પૌવા બટેટા.
હા, અમારે પૌવા બટેટા ખાવાના છે. તો જો આપણા બટેટા સરસ મજાના બફાઈ ગયા છે, બધો મસાલો તૈયાર છે એટલે ઢાંકી દીધેલો છે. પણ વઘારતી વખતે તો આપણે ઉપયોગ કરવાનો છે, ત્યાં સુધી ઉપયોગ કરવાનો નથી. પેલા આપણે ભૂંગળા ને પાપડ તળી લઈ, પછી આપણે પૌવા બટેટા બનાવી લઈએ. તો સારું, બ્લોકમાં બનાવ્યો. તો જો આપણે ભૂંગળા ને પાપડ તળાઈ ગયું છે. જો પાપડ અહીંયા છે ને ભૂંગળા અહીંયા છે, બધા મસાલા પણ તૈયાર થઈ ગયા છે ને અહીંયા જો અમારે પૌવાના કારીગર લાગી ગયા છે. કેમ હમણાં આપણે પૌવા તૈયાર? કેમ
હા, પૌવા બટેટા ક્યાં ને 10 ની 20, 10 ની 20.
10ની 20, 10ની 20 એમ કે છે. બોલ, તો બધા ખાવા આવશે ને? હાલો તો ફટાફટ ખાવા આવી જશે. તમારા ભાઈ હતી એમ કે 10ની 20, 10ની 20, આપણે મફત ખવડાવવાનું છે. બધા વ્યવહાર અંદર પ્રેમથી ભાવભર્યું આમંત્રણ આપણી તરફથી. કેમ
મારે 10 રૂપિયા ડીશ હો, બે ભૂંગળા ને એક બટેટું.
આપણે નહીં, આપણે પૈસા પૈસા નથી લેતા. તમારે બધા આવજો ખાવાને, બની જાય પછી તમને બતાવી ત્યાં સુધી વિડીયોમાં બનાવી. આપણા પૌવા બટેટા કમ્પ્લીટ. આમ જો
એમ પણ દુકાન જેવા બનાવ્યા ને,
મસ્તીના બની ગયા છૂટા છૂટા હો.
છૂટા છૂટા બની ગયા ને, ટેસ્ટી.
ટેસ્ટી કરો તો સમસમ બે તો મસ્તીના બની ગયા.
હાલો ખાવા બધા. એટલે 10 રૂપિયા ડીશ આપું કઈ એમ એમ થોડી આપું.
તો અમારા કિશન પપ્પાએ જો ફટાફટ મિત્રો બનાવી નાખ્યું છે. સાઈડમાં પાપડ ને ભૂંગળા ને પૌવા બટેટા, છાશ, રોટલી ને મજા આવી જાય કાશ તો.
તો સારું, વિડીયો બનાવ્યો. તો જો વાળું પાણી કરી લીધું છે અને કેટલું બધું આઠક જેખું થઈ ગયું હશે. અને અમારા દક્ષાબેન ને કિશુબેન બે ભાણા ઉટકે છે, તમને બતાવું આમ જો.
પૌવા બટેટા ખાઈ લીધા, હવે વાસણ સાફ કરો.
હા, તો એ બે બેનોને વારો આવી ગયો વાસણ હારા કરવાનો. અને અમારા રવિભાઈ છે ને, જો આમ કેવા કવડાવે છે, જો એને પપ્પા તેડીને દોડે છે, કેમ કે અત્યારમાં હવે એને નીંદરનો ટાઈમ થયો, 8 વાગી જાય એટલે હવે એને નીંદર કરવી છે. તો હાલો એને આપણે નીંદરે પણ કરાવી દેવાની છે. અને વિડીયો મિત્રો મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.